તારા ઘરનું 1000% હું ચેલેન્જ મારી કહેતી હોય અને દુઃખનો શેરો હું માતા લાવતી હોય. પણ બા, એક દાડો તારે ઓગણે વાજી આવ્યો તો, બરોબર? મને ખબર નથી, એ મારો ભગવાન જાણે. એને બરોબર મારો ભગવાન કહેતો હોય, બા, આ કર, આ કર, આ કર, તારા ઘરમાં દુઃખ આવશે. એ નહીં તો કહેતા હતા બાબા, એમ કહેતા ને તમને એ બાબા કે વાજી કે મને ભગવાનની ખબર.
માં, માં, વાત સાચી.
એને એક દાડો પણ બરોબર સમય હેડતો હતો, હું બાવાની માતા જાજુ જાજુ ધૂણતી હોય.
હા, સતપુરી આ ડુંગરપુરના અખાડાના ધૂણીના બાબો, સાચી વાત.
એન બરોબર હું માતા ભગવાન લીધો. અને તારા પરિવારમાં કોક વાજીનો વાલેલો, કોઈ ટેલિયાનો વાલેલો લાલ નંગ પડ્યો હશે, હું બાવાની માતા.
છે, છે, માં, છે.
શું કહું? લાલ નંગ આલેલો વાજીનો કે ટેલિયાનો હોય, મને ખબર નહીં પડતી ભાઈ, પણ તારા ઘરમાં લાલ નંગ દેખાય મને બાબાની માતા એમ કહું. શું કહું ભાઈ છે? ના હોય તો મને કહે, હું ગોતીને કાઢું પાતાળમાં છે. તો મારી શરત છે. એન બરોબર એ દાડે હું બાબાની માતા કહેતી હોય, એ સમયે હું માતા રોમ લીધા હોય. પછી એક બીજો નંગ આલ્યો તો, બરોબર, તમને ખબર? હા, ખબર હોય તમારા પરિવારનું પૂછું, મને ખબર નહીં.
એ પૂરું કર્યું.
હે ભગવાન. પણ હું માતા એમ કહું.
તારા સોનું ના હોય મારે.
હા. મો જગતમાં ધૂણતી મેં રોમની માતા છું, ગરીબ માતા છું ભાઈ. મો છું ને મારો ઓગળો ફીટ હોવો જોઈએ, તો હું ધૂણવા દઉં.
માડી.
હે ભગવાન, તો બા તારી ઘરની જવાબદારી મારા દેરા ઉપર આવી. પણ કદી તારી આ પાઘડીને પરમોટ ને રાખું તો મારું નામ બાવાની સિકોતર મેલડી માં ના કહેવાય.
લાવજો રૂ ફોન.
હે ભગવાન.
પેલા આવે એટલે.
અરે ભાઈ, જગતમાં ભગવાન લીધા હોય, રોમ લીધા હોય, હું માતાના ભગવાન હશે મારા. એન બરોબર તે મને હાથ જોડ્યા. બરોબર. શું ભાવથી હાથ જોડ્યા મને ખબર નથી.
ના, મેં તો દુઃખથી જોડ્યા છે.
પણ તમે તો દુઃખથી જોડ્યા. એ ભાઈ શું લેવા મને હાથ જોડ્યા મને ખબર નથી. એન હું માતા એમ કહેતી હોય, તમારે મોનવીને મોનવીને ગમે છે તો મોનવી પછી ટસલ ભાડું દો.
માડી. માં.
હોય તો કે નકર ના પાડે મને.
હા.
ભાઈ, તમને કહું છું.
હા, માં.
હોય તો કે આબરૂ હું ખોલતી નથી કોઈની.
હા, માં.
ને આબરૂ ખોલવા દો તો તમારા ને મારામાં કોઈ
તમારે બે જણા ટસલ થાય છે ને. હા, મારે
નહીં થાય ના કે હું કહી આલું.
છે, માં, એનું મગજ એવું જ સાચી વાત છે. તમે ખોલી વાંચો માં.
હે
વેતી બંધ જ નથી થતી. વાત સાચી.
પછી એક દાડો તારી ઘેરથી બરોબર ઓગણે બેસીને રોતી હતી
આ ભાઈ બાજુ.
મારી
અને દુનિયા મેણા મારતી હતી.
માં.
મારતી ને મેણા? શું કહેતી મેણા મારતી? મને ખબર, તને ખબર છે.
ના
હમ? હા, બરોબર. અન ભગવાન મારો રોમ છે.
મારી.
એ ભાઈ દુનિયાના સેડાની છે, મને ખબર નથી, બરોબર? મારો ભગવાન કહેતો છે. એ ભાઈના પિયરમાં શિકોતર માતા છે પાછી.
છે માં.
છે ને?
છે માં.
જે હોય તો કે નકર ના પડી.
છે છે.
તારા ઓગણે બેઠી બેઠી ભાઈ ઓહોડા પાડતી, બરોબર? દુનિયા મેણા મારે, તારા વસ્તાર ને થાય એમનો બાબાની માતા
મારી.
વસ્તાર ને થાય એવું દુનિયા મેણા મારે.
મારી.
એક દાડો તારા કજે હરાની માતાનો હવા રૂપિયો તારા કર ન્યાય ના ભરાવ હું બાબાની માતા ના કહેવાની મને.
મારી.
શું કહું? શેગોતરનો ન્યાય ના ભરાવ તો વેળાએ હું બાબાની માતા ના કહેવાની. તારા ભુવાના હાથમાં જોમાં આવે કે ના આવે ભલે ભલે સપતે ઉપાડી દે. આ કલમ શું થાય તું બોલે ને ભાઈ હું આલુ મારે. કાઠું કામ બોલે તો ભાઈ ના પાડે.
કાઢો કામ છે, ના પાડે.
લ તરફ લ તમે માગ્યું છે બેન, મને ખબર નથી પડતી. ગણવા તો ગણવા, ના ગણવા તમારી મરજી.
ગણો પરા તમારે.
હા, છોકરા ઘણી રાખો કે એમને મોટી એ તો મેં જણા છે બરાબર. તો ભાઈ
મારી.
સદીનો એમ આવે ને તો ભળવાઈ જાય. હું ના પાડતી નથી. હું ભાઈએ ભાઈનો વિરોધ ઘાલવા આવી મારામાં નથી.
આઈ આઈ.
આજે આ ભાઈને તમારા બે ભાઈને રૂપિયા પડશે, બરોબર ને? કદી કાલ તમે નોખારું લીધું તો બેમાં પડશે. તમારો રૂપિયો અલગ થાય છે, એ રૂપિયો અલગ થવાનો, બરોબર?
હમ.
એટલે બે ભાઈઓ એક થઈને એક મળીને હું તો રૂપિયા પટાવું.
બરોબર.
બરોબર મારી.
હું સતમાં ને એમાં અને ભગેનો રાગ રાખવા બેઠી છું.
ઠીક છે.
હું તોડવા નથી આવી કોઈના ભગે ભાઈનો રાગ.
મારી. ઓકે.
મારી.
તો તારી ચિંતા મત કરજે વેળાએ મેં રોમ.
માં, આ હવે આ સધીનો ન્યાય તમે આલ્યો છે, એમાં તો બધાય કરકરે જ છે કે આ સધીનો ન્યાય લાવો, ન્યાય લાવો. બીજા છે ભેળા.
એ ભગવાન મો ભાઈ બીજાનો મોહ હબાડો નાખવાની તમને નથી.
બીજાનો આપણો કરો, આપણો કરો, બીજાનું નથી કરવું.
આપણું કરો.
આપણો કરો.
એ તમને શું કીધું, મો કોઈના આગળ હાથ ઉડવા જવાની
ના ના, મો ના પાડું.
ના, એ બે બે ઘરનો હબારો
મેં તમારે તો
બે ઘરનો હપાડો રાખ્યો.
રાખવો બસ.
માતા શું કે આગળ આગળ.
આપણે વધારે નહીં
હા, શું કેવું?
હા
હા.
ઘર ઘર ઘરનું કરો કે બીજું શું?
ભાઈ,
આ બે ભેગા કરતા કરતા આબરૂ થઈ ગઈ.
મારી મારો આબરૂ, અમારો આબરૂ રાખ.
અને ભાઈ જગતમાં બાબાની માતા ધોણતી હોય કજુ બરોબર રોમલી દાય છે ને,
હા તો
હા,
તો તમારા બે ભાઈની આબરૂ ગવાડી પર ને રાખો તો મારું નામ બાવાની માતા સિકોતર મેલડી મન ના કહેવાની આવી.
બસ મારી જ. આખા આખા કુટુંબનો માનથી કહેતા અમે
બે ઘરનો પેલો કરવો.
બે ઘરે સબ.
બે ઘરનો આદો.
એ ભગવાન રોમ તો પછી ભાઈ મેં બોલી કે આ ઘરનો બે ઘરની જવાબદારી મારા દેરામાંથી આવે છે, બરોબર?
ખરું માં.
ભલે ભાઈની બાધા રહી, હું ના પાડતી નથી, પણ બાધામાં બાધામાં કોઈ રાખતી નથી.
મારી
મારા બાધામાં કોઈ આડું નડતું નથી મન દેરામાં. પણ જો ભાઈ હું તમારા ઘરના પરિવારની જવાબદારી મારી એકવી દાડા મારા દેવની જવાબદારી રહે,
ખરું માં.
અને એકવી દાડા બરોબર હું હોર રાખતી તમારી ગવાડી ઉપર.
માં.
પેલે ભાઈ તમારા છોકરાની વહુ થતી છે ને છેલ્લે બેઠી,
ઓવે.
ઓવે.
બરોબર?
હા
એને હગા હારું તમે આગા પાછું આગા પાછું કરતા કરતા 3 મહિના કાઢ્યા હતા, બરોબર?
હા,
ખરા માં.
મારો ભગવાન જોડે મને ખબર નહીં પડતી.
હા હા હાચું.
એન બરોબર મો માતા ધૂણતી હોય, રોમલી દાવ હોય, મો ભગવાન વાળી માતા તું ગરીબ માતા તું, મારો ભૂવો ગરીબ છે, મો માતા ગરીબ છે.
મારી
મારી
પાર છે માં.
એન મો માતા ભગવાનની વળી હોય
પાર છે માં.
અને એ દાડે હગું થાતું ને ભાઈનું આગા પાછું આગા પાછું 3 મહિના મેં કીધું, બરોબર?
હવે માં.
એમાંથી એક જણો ફાડી મારતો બસ માડી મારતો ને એ તમને ખબર, મને ખબર નથી, બે ની ખબર છે,
હશે. બાકી એની ખબર હશે પાડ મારતો હોય તો બહુની.
બરોબર? એ તો ભગવાન તમારી માતા દોરાવર હતી, જો તમારી કુવાની આબરૂ રાશી હતી.
ખરું.
જો ભાઈ મજા થઈ જશે બાબાની માતા આવી
હા, મજા કરવાની, મજા કરવા બોલાવી છે તમે માં.
પણ જે તે મારા દેવ આગળ ટગર ટગર તાજીને બેઠું છે, બરોબર ને? એનો કોદળો ભાવ આવાજ જ બાબાની માતા ના કહેવાની. એને જે તે મનમાં વાર્તા પડ્યા છે જગતમાં ન મટાડું હું બાબાની માતા ના કહેવાની. અને બરોબર પેલી તારી વાસી બેઠી છે, બરોબર?
ખરું માં.
એ તો ભાઈ મને કોઈ વાત નહીં કરી, મારા ભુવાની કોઈ વાત નહીં.
ના માં.
એ મનમાં ઘર કરે છે, ઘરમાં મનમાં ઓતડો આમ આખા પાછું કરે,
બસ બોલે.
કરે માં.
બરોબર?
ખરું માં.
મારા ભુવાન તો તમે નથી કીધું ને.
ના મારી.
એ માતા તું જગતમાં ધૂણતી હોય, મારા દાડે 100 150 નું 200 નું નુકસાન ભારે આવે છે, બરોબર?
ખરું માં.
એ તો એના મનમાં એ ધોણે છે, મારા મનમાં હું ધોણું જેવું નુકસાન નહીં મારો ભગવાન ધોણે છે.
ખરું માં. એ તો જાણ્યું માં, તમે જાણ્યું એટલે અમને જણાવી ગયું મારી.
એને એક દાડો પળ લાયો અને તારી ગવાડી ભરી ભાઈ કચે જગતમાં રોમ ના ઉતારો મો બાબાની માતા ના કહેતા મને.
માં માં. માં મારી.
મારી
અન બરોબર તારી ગવાડી પર એક દાડો માલ નતો રહેતો, બરોબર ભાઈ?
ખરો માં.
તારી ગવાડી પર માલ નતો રહેતો,
આજે નથી, થોડો હજી વખો છે માં માલનો તો.
મને ખબર નથી પડતી, મને બા મને ઘણો ગમતી,
હા, છે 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 છે.
બોલો તો
બા, તમે કહેશો ને મો કેવો એવું માતા નથી.
ખરું માં.
મો બોલે જ મારું ચેલેન્જ હોવું જોઈએ.
ખરું માં.
તમે કહેશો ને મો વખા મટાડું, મારા ન કહેવાય એવું અન બરોબર એ દાડે તમે શીખોતર નહીં ના માતા, બરોબર ને? નમી તું બધું મારો ભગવાન તો ના તો મારો રોમ નો તો બોલ ને, આ મનનો અર્થ 50% 70% વખો મટ્યો છે, બોલ, બરોબર?
ખરું.
અને 30% વખામ થોડુંક છે બોલ હજી. પણ બોન, તારી ગરથાર છે, તારી ગરથારની હોમી ગવાડી ચેની છે બા? આ બોન ને કોણ ઓણિયા છે?
વણિયાની.
ઓણિયો છે ગયો, સોરી નાતો રે, બરોબર.
હા,
હે ભગવાન,
કહેતા હતા ઈમાં કોઈ હોય તો.
સારું ભાઈ, સારું થઈ જાય, સારા ઓના થશે તો માતા હોય.
માં માં. ના ના, હારાઓના તો કરશો તો થાશે માં કોઈ વણિયાના.
હા, કોઈ દેખાતું હોય તો કહેતા હતા.
એ ભાઈ, એક દાડો તારો પરિવાર છે, બરોબર? એમાં માતા એમ કહું, એક દેવનો ન્યાયમાં ભેળો નથી બેસતો. એક દાડો જોમોય, મહિનો ન જોમોય, એવો હેડે છે ને ન્યાય ઉભો ને દેવનો, એ તો ખબર ને તમને. ન હોય તો મને કહે, હું યાદ કરાવી.
છે ન્યાય ઊભો છે ને?
ઊભો ઊભો, ના ચમ પાડું? ના પાડે તો હું બેઠી છું.
ના છે, ઊભા છે માં.
અન બરોબર ન્યાયમાં કોઈ ભલપણ આવતું નથી, કોઈ મોનવીનું વાતડાઈ ખોલતા નથી.
હા,
નહીં વળતો હોય મારી.
કોણ
હે ભગવાન,
કોણ
અન બરોબર માતા કદીક તારી ગવાડી પર રોમ ને લાવું તો આઈ હેમન દેવનું ના કહેવાનું.
એને હા,
કદીક આજે એકવી દાડે હું ધોણીને કહું છું કે એકવી દાડે પાછી હું આવીને હું તમારા ઘરમાં ને લાવું પાછો.
એ એકવી દાડે બાધા લીધી. હું તમારે ઘણું રાખો.
એને એ દાડે ભાઈ એવું કહે છે કે ભુવાજી, મારા ઘરમાં હજી 50%, 20% આરામ થઈ ગયો છે. એવું ના કહેવાય, મારું નામ મેં આવી શકું તમને કહેવાનું.
મારી મારી.
અને ભાઈ, તમે એમ કે તમારા પિયાલો ભેળો ને ભેળો હું રાખું એવું કહો છો? એટલે આપણે બેને બેને વાત બને હો. ભાવજો બા, વધાવો મત કરજો. હું એમ કહું છું, વધાવો થાય એમ કરી રાખો, એમ કહું.
બતાવો તો છે જ.
હા, એમ કરી રાખો.
બતાવો છે જ.
અન માતા ભગવાન લીધો હોય, રોમની ગરીબની માતા હોય ભાઈ. હું તમે કહેશો તો રાત ધોણવાની, બે રાજ્યો બેહવાની. આ ભુવાજી એમ કહેતા હતા કે 5 મિનિટ ધોન્યા તો પગ કરાઈ જાય. રાજુ ભુવા એમને બેઠા છે, આઈને હલ્યા કર્યા નથી હતી. અને બરોબર વધાવો હોય ને ભાઈ, એમ કહું છું, એક દાડો બધું ગાડીમાં પિયાલો બંધ ના કરો તો મારું નામ માતા ના કહેવાનું.
છે બતાવો તો માં.
શું કહું ભાઈ?
મંદિર કરવાનો.
અન કજીક મુ જોગીની માતા અન શિકોતર ધૂણતી આ ગાદી પર.
માડી.
અન બરોબર સમય લઈને ના મળું તો માતા ના કહેવાની મને આવી. અને તારી ગવાડી પર કજીક રોમ ના ઉતારો તો દેહમાં દેહવટો મારો ના કહેવાનો મને.
માં, માં.
અન બરોબર. ભાઈ, હું વધારે તમને કહેતી નથી. ભાઈ, નવ તો નથી છે?
નવ છે.
હા, તો બરોબર. હે ભગવાન, તો રોમ. અન જગતમાં માતા ધૂણતી હોય, નવ દાડા બનશે તારી ગવાડી ઉપર બોલ. નવ નવ વધારે કે નવ દાડા જ કહેવાય. અન બરોબર પીઢીઓ બરબાદ બનશે, ચારનો પોચનો સુમારો બનશે વેલો.
માડી.
બરોબર? અને આ ભાઈના સપને ને હરુભરું ઓતલે કદી ઓશે કદી ન મળું તો વેળાએ માતા શિકોતર ના કહેવાની મને. બરોબર? અને બોલી તો ન બનાવું તો મને દેહમાં મારો દેહવટો ના કહેવાનો મને.
માં.
અને બરોબર તને એમ કહે કે બે એ ગુણ રાજે આ દેરાનો માગતું ભર વેળાએ ના કહેવાય, મારું નામ દેવું ના કહેવાનું. અને એક ગુણ એમ કહું તો આ ભાઈનું માગતું દેરાનું ઊભું છે, હું માતા એમ કહું.
હશે માડી.
અરે માં હમણાં.
ના, માગતું ઊભું, હું માતા એમ કહું છું.
હશે, હશે માં, હશે. ભૂલી ગયા હશે. ઘણી ઘણી ભૂલી ગયા હશે માં, હશે.
એ ભાઈ, હું 100 રૂપિયાની મનતા નથી કહેતી, 500ની નથી કહેતી. એક દાડો ઘરની ગવાડી પર ગળે તો દોરડો ન છોડાવો તો હું માતા ના કહેવાની મને આવી. આ મારો દેહવટો ના કહેવાનો મને. તો ભાઈ, નવ દાડા બને ને તારે ઓશે કે વાત કરું. ત્યારે બોલ મારું માગતું ઊભું એવો ના કહેવરાત હું માતા ના કહેવાની મને.
માડી.
તો મારા શિકોતર મેલડીના રોમ.
માં.
અન બોલ એમ ખબર નહીં પડે કે હું ઓશે કે આવ્યું. પણ જે વખાવાળી માતા છે ને બોલ તારા કન માગતું તો એ દેરો ના લાવું તો હું માતા ના કહેવાની. અને બોલ એમ બોલ ને કે કાળું ઓઢણું માથે ઓઢવા હોય, બરોબર? અને જગતમાં ના મળું તો હું માતા ના કહેવાની મને.
એ.
હે ભગવાન, બા શું થાય કલમ? વેણ કે વધાવો થાય? તો ગણો તો લ્યો. આવડતું નથી મને તમારે કે. હવે નેહાલ બી કે ભાળી માતા એમ કોઈ નેહાલ ભાળી?
વેણ છે એમાં.
આઠ તો નથી છે આપણે? હા, બરોબર. એ ભગવાન ભાઈ, મજા થઈ જશે, મો માતા એમ કહું છું. પણ ભાઈ, મો માતા ભાઈ ધૂણતી હોય બરોબર, મો માતા રોમ લીધા હોય. એમ બોલે કે ભાઈ, તારા ઘરમાં વખો મટી જશે, મો બાવાની માતા બોલી બોલે. પણ છેલ્લા ભાગમાં પેલી ભાઈ બેઠી ને, એના પિયરમાં અને ભાઈએ ભાઈએ વખો ચાલતું ભાઈ. આ ભાઈ બેઠી હતી પેલી.
હશે, હશે, હા, હા. હશે.
હશે એવું મત કહો, છે એવું
હશે, હશે.
બરોબર.
આ તારા ઘરમાં બુન મટી જાય તો આ ભાઈને બુનના ઘરે ભાળવા દઉં ઘરે બરોબર. મારા બુઆ કોઈ વજ્યા નથી, કર્યા નથી, કોઈ નથી, સાદું સિમ્પલ.
માં, તારી તો પ્રજા મોટી છે.
બરોબર. એમ કો બુન તારા બાપના ઘર ત્રણ છે પાછા, બરોબર?
ત્રણ ઘર ખરા.
ત્રણ ખરા ખરી?
છે છે છે.
પણ બુન બે ઘર કને કને એક ઘર નોખું હોય તો હું બાવાની માતા ધોણવા ગાજી હોય, બરોબર ને ભાઈ? એક પુરાવો મારો ખાલી જાતો મને કહેતો
ના હે હે ના કમ્પ્લીટ.
તો ભાઈ એક વાડી માથે બે ત્રણ મોનવી મરી ગયા હતી. પૂછો.
મારે તો
હા પૂછો તમને હું ત્રણ કહું છું ભાઈ.
ડોસી ડોહો મર્યા, બે ડોસી ડોહો મર્યા.
ત્રણ.
મારો કોદાળો ચેલેન્જ કોદાળો ખોટો શબ્દ આવે તો દુનિયામાં બે ઓટો મારો ના કહેવાનો મારો. શું કીધું?
હા, કેટલા મર્યા? બે કે બે તો મર્યો.
ત્રણ કહું છું હું માતા.
હસી મર્યા છે પણ યાદ.
હસી મર્યા છે પણ યાદ નથી મારી.
હા, એ માર્યા.
ત્રણ ત્રણ કહી દે ને ત્રણ.
ત્રણ. ત્રણ માર્યા.
ભાઈ મારો શબ્દ કોઈ દાડો ખોટો નહીં આવે.
એ માર્યો કે ત્રણ?
ના ભાઈ હું માતા મજા કહું છું પણ હાલ ભાઈ ભાઈએ ભાઈ એમ પડ્યું છે ને એ શેમાં પડ્યું મને ખબર છે. અને એક દાડો બરોબર તન બન ગુનો ભરે કે ન ભરે બરોબર મારો ભગવાન દોણે છે. અને આ બુનના ઘરે વખો મટાડતી 1000% હું માતા કહેતી ચેલેન્જ મારી મારો ભગવાન ઉતરતો હોય તો ભાઈ હે ભગવાન રોમ તો અન મો માતા બુન એમ કહું છું તને એક વાડી તારી કોણનો દીવો છે. એક મંદિર બે ત્રણ મંદિર બનાવેલા છે મો માતા એમ કહું.
મંદિર કેટલા બનાવેલા
ત્રણ મંદિર બનાવેલા ખરી ને ભાઈ. પછી ભાઈ તને યાદ આવે કે ના આવે, તારા મગજમાં બેહે કે ન બેહે, એક દાડો એક વાડી પર ચેક અગ્નિ લાગી હતી હું માતા એમ કહું ખુશ લાગી હતી બોના
હવે લાગી.
હોવે.
બરોબર ભાઈ.
હા, લાગી.
શબ્દ એક ખોટો આવે મને કહેજો.
સાપરું હળગી ગયું.
છાપરું હળગ્યું એટલે અગ્નિ કહેવાય. હું તો ન કહી ઘર હળગ્યો એટલે.
ખરી ખરી માં
ના ના, આવી ગયું માં.
હા તો બરોબર. તો બોલ માતા એક વાડી પર જગતમાં ભગવાનની દવ હોય એ ગવાડી પર સતીન શીખોતર છે ભાતી રથ બોલ એમ કહું બોલ તને.
મારે
એ તો સાચી માં, પણ શિગોતર છે.
હશે ભૂલ.
એટલે
હે.
હશે હશે.
હે.
અને ભાઈ એમ કુ મેં એમ કુ દાદા ભાઈએ ભાઈએ હું ઓમ પડ્યું છે બરોબર.
માં ભાઈ તો એના બાપો એક જ છે અને એની એક જ છે આ ભાઈ.
કાકા હે કે પૂજા વાળા?
બાપા કોઈ તો કેટલા છે? એક જ છે ને કાળો
એ તો કાકો એક પૂજા વાળા.
એ જ પૂજા વાળા કોઈ હમણાં
પણ તો એક થઈ ગયો ને, એ ગોમ બીજો રે,
ના, માં. હવે આ હોય એકલા રહે છે, બરાબર? એના બાપો એકલા રહેતા હતા.
તમારી વાત સાચી છે. એ ભલે ઘરના તમને ભાઈ તો બે.
ભાઈ કેટલા હતા તારા બાપુ?
બાપાના બે ભાઈ.
એ ભાઈ.
એ પેલા તાર બાબા દાદો ની એટલા ભાઈ હતા.
એ યાદ નહીં માં, એને યાદ નહીં.
મને ખબર ન હોય.
ઊંચા વાળે ના હોય રે માં.
ભાઈ, હું માતા ભગવાન લીધા હોય, રોમ લીધા હોય,
હશે. ના, ના, ભાઈ તો હશે જ માન.
ભાઈએ ભાઈને વિરુદ્ધ તો પડ્યો તો મને માતાને દેખાય નહીં.
હા, વિરુદ્ધ છે.
હા, તો વિરુદ્ધ તો હાલે છે.
હાલે છે વિરુદ્ધ. વિરુદ્ધ છે.
પ્રભુનું વખો હું માતા ભગવાન મારો રોમ લાવશે એક દાડો તારા
ના, ના, વિરુદ્ધ પાકોમાં છે વિરુદ્ધ.
તો બાળા ભુવને નસીબ ગોતર સતીનો વખો પડ્યો છે ને, એ ઓટી ઘટાઈ નાખી બુના બુન.
છે ને? એની તકલીફ મળતી નથી.
કેને?
મારો વહુ છે ને આ છોકરો છે. નહીં.
કીધું તો ખરી પણ. આગળ આગળ.
એ બુનાને. મને સપટી ઉપાડી છે.
માડી.
બરોબર. આગળ શીખે જેટલા આવી મારો ભગવાન દોડે છે. પણ મારો રોમ એમ કે વધાવો બનાવે.
છે વધાવો.
છે ભાઈ વધાવો. મેં ભાઈ બોલી છે, એમાં બહાર કોઈ દાડો ખોટું આવવાનું નથી. ભાઈ, ત્રણ કડીકમાં રોમ લીધા હોય. એકર બુનકન ત્રણ દુખાવા થાય છે બહાર. એને ખબર નહીં. તમને ખબર જ નહીં. ત્રણ દુખાવા થાય ને, અલગ અલગ દુખાવા થાય ને તને?